જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 10 એપ્રિલ 2025, ગુરુવાર, વીર પ્રભુ મહાવીર જયંતિ વિશેષ દિવસ. પધારો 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને દાતાશ્રી પરિવાર અને આજે જેમની નવમી વાર્ષિક પુણ્યતિથિ છે એવા અમારા વાત્સલ્યમૂર્તિબાઈને આપના અંતરના ઉમળકાથી આશીષ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર અનશન વ્રતધારી માતુશ્રી કેસરબેન ઉર્ફે ડેમુબાઈ કુંવરજી લખમસિંહ સોનીની વાર્ષિક નવમી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમતી કેતકીબેન શાંતિલાલ સોની પરિવાર તરફથી હસ્તે અખંડ સૌભાગ્યવતી ફોરમ બોની સોની, કુમારી મેઘા શાંતિલાલ સોની તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી મકાઈ લીલાચારાની નિરણ રૂપિયા 5500નું અનુદાન આપી પીરસવામાં આવેલ છે. આપ જોઈ શકો છો, હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત થયેલ છે અને દાતા પરિવાર ઉપર પોતાના આશીષ અને આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરવા બદલ શ્રી શાંતિલાલ કુંવરજી સોની પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. 33 કરોડ દેવી દેવતાઓના વાસધર્મી ગાય માતાઓના આશીષ આશીર્વાદ આપના પરિવાર ઉપર તેમજ સમસ્ત લુણી ગામવાસીઓ પર સદાય વરસતા રહો એવી અંતકરણપૂર્વક પ્રાર્થના. હાલ જે ગૌ માતા જ્યાં પોતાનું મનગમતું ભોજનિયું આરોગી રહ્યા છે એ જગ્યા આપણી પાસે ખૂબ જ વિશાળ છે. આ જગ્યા ઉપર આપણે એક ખૂબ જ સુંદર એવા એમના ખાવાના સાધનો જેવા કે ગમાણ, પીવા માટે વ્યવસ્થિત નૂતન હવાડા અને અહીંયા છાંયડા માટે ઝાડ વાવવાની ખૂબ જ આવશ્યકતા હોય. જે પણ સખી દિલ દાતાશ્રી આના માટે પોતાનું ફંડ પોતાની લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવવી હોય તેઓ શ્રી ગૌ સેવા સમિતિ લુણીનો સંપર્ક સાધવા વિનંતી.
ખાસ અહીં ઝાડ વાવવા બહુ જરૂરી છે, જેથી ગાય માતા પોતાનું ભોજન આરોગી લે, પછી એમને પાણી પીધા બાદ જે એકાદ 2 કલાક 3 કલાક આરામ કરવો હોય તો છાંયડો મળી રહે. તો એવા ઝાડ વાવવાની ખૂબ ખૂબ આવશ્યકતા છે. તો ઝાડ માટે જે જે દાતાઓ તૈયાર થતા હોય તેઓ અમારો સંપર્ક જરૂર કરજો. જય માતાજી, વંદે ગૌ માતરમ.